આપણે હરીશ નાગ્રેચાની એક બહુ જાણીતી વાર્તા કુલડીની વાત કરીશું. દીકરી પર બળાત્કાર થાય ત્યારે મા બાપની જે હાલત હોય, બળાત્કારનો ભોગ બનનાર છોકરીની જે હાલત હોય, અને છતાંય સમાજ જેણે શારીરિક રીતે આટલું સહન કર્યું છે એને સામાજિક અને માનસિક રીતે પણ વધારે સહન કરવાની સજા સમાજ એ દીકરી અને એના ઘરના લોકોને જ આપતો આવ્યો છે. અને આજે બે હજાર ચોવીસમાં પણ એ માનસિકતામાં કોઈ ફરક પડ્યો નથી. હરીશ નાગ્રેચાની કુલડી વાર્તા આપણને એ વિષયની નજીક લઈ જાય છે. આમ તો આપણે એવું કહીએ છીએ કે નારીવાદી આંદોલનોએ સ્ત્રીની હાલત સુધારી, એ વધારે મુક્ત થઈ, એ જાતે નિર્ણય લેતી થઈ, એ કમાતી થઈ, ઘરની બહાર પગ દેતી થઈ, પોતાના ઓરડો અને પોતાની આવક એ બેવ એની પાસે છે. આ બધી વાતો સાચી છે અને એની સમાંતરે આ જે સામાજિક માનસિકતા છે એ પણ એટલી જ સાચી છે. જીવન સંદર્ભ બદલાયો છે, વ્યક્તિગત અને સામાજિક મૂલ્યો બદલાયા છે, ત્યારે સ્ત્રીની સમસ્યામાં એના શોષણમાં કેટલો બદલાવ આવ્યો? સ્ત્રી ખરેખરા અર્થમાં સ્વતંત્ર થઈ છે ખરી? સાચા અર્થમાં એ પોતાની મરજીની માલિક બની શકી છે ખરી? દેહથી પર થઈ અને એના અસ્તિત્વનો સ્વીકાર થયો છે ખરો? સ્ત્રી એટલે માત્ર દેહ નહીં, એનું હોવું એ પણ સ્વીકારવું પડે. આ બદલાયેલી પરિસ્થિતિમાં ભણતી, કમાતી, પ્રશ્નો પૂછતી થયેલી સ્ત્રી કેવો અજંપો અનુભવે છે? પુરુષનો અહમ, સ્ત્રી પરનો પુરુષનો માલિકી ભાવ, એનો સામંતશાહી માનસ લેશ માત્ર નથી પલટાયા એ આપણને હરીશ નાગ્રેચાની કુલડી, કુબો અને કેટવોક વાર્તા કહેશે. કેટવોક વિશે અને કુબો વિશે મેં વાત કરેલી છે, એટલે આજે આપણે કુલડી વિશે વાત કરીશું. એકવીસમી સદીનો આ બીજો દાયકો પૂરો થઈ ગયો છે અને ત્રીજો શરૂ છે, ત્યારે દેહથી પર થઈ સ્ત્રીના અસ્તિત્વનો સ્વીકાર હજુ પણ નથી થતો એ હરીશ નાગ્રેચાની કુલડી વાર્તા આપણને કહે છે.
કુલડી એટલે એક એવું માટીનું વાસણ જે એકવાર વાપરીને પછી ફેંકી દેવાનું. વચ્ચે લાલુ પ્રસાદ યાદવે કુલડીમાં ચાય શરૂ કરેલી. તો એ કુલડીની આ વાત છે. કુલડી વાર્તાની પિયાસી એ આવી કુલડીઓ લઈ આવી છે ચા પીવા માટે ઘરમાં. મા, પિતા અને પિયાસી એ ચા પીવા બેઠા છે અને માં અચાનક વાત શરૂ કરે છે કે અરે રે, બિચારી વપરાઈ ગઈ, હવે શું કામની. બીજા માળ પર એક દીકરી પર બળાત્કાર થયો છે, એની વાત ચાલી રહી છે અને પિયાસીનું મગજ જાય છે. સ્ત્રી તે કંઈ માટીની કુલડી છે કે વપરાઈ જાય? She is a commodity, એ ચીજ છે, વસ્તુ છે. બળાત્કાર કરનારને કોઈ કશું નથી કહેતું, ન તો સજા, ન તો એની સામાજિક હાલતમાં કોઈ ફરક પડે છે. જે કંઈ ફરક પડે છે એ બધો સ્ત્રીને જ પડે છે આજે પણ. એટલે પિયાસીનો પાયાનો પ્રશ્ન આ છે કે બળાત્કાર કરનાર પુરુષ, એનો ભોગ બની શારીરિક માનસિક આઘાત સહન કરનારી સ્ત્રી, અને વળી એની સજા પણ સ્ત્રીને જ. પુરુષો તો આવું માને, પણ સ્ત્રી પોતે બીજી સ્ત્રીને વપરાઈ ગયેલી માને? સ્ત્રી હોવાનો આ તો કેવો ગુનાહિત ભાવ, કેવો માનસ, કેવી માન્યતા કે સ્ત્રી આ હદે પોતાને ઉતરતી માને. પરિવારની તમામ સ્ત્રીઓને પિયાસી એક પછી એક પ્રશ્ન પૂછે છે, મામીને, કાકીને, માસીને, ફોઈને, બધાને જ. ધારો કે તમારા પર બળાત્કાર થાય તો તમારા પતિ તમારી સાથે કેવું વર્તે? જવાબ મળવો તો એક બાજુ, સવાલથી જ બધી સ્ત્રીઓ અકળાઈ ગઈ છે. આખા કુટુંબમાં ખળભળાટ મચી જાય છે. બધા માને ફોન કરીને ખીજવાય છે કે તારી દીકરીને વાર, એને શું થયું છે? પિયાસીને કોઈ જવાબ નથી આપતો. જેની સાથે પરણવાની છે એ વાલથી વાળમાં હાથ પસવારતા આકાશને પિયાસી આ જ પ્રશ્ન કરે છે અને આકાશ ભડકે છે.
જવાબ આકાશ પણ નથી આપતો, તું ગાંડી થઈ ગઈ છે એવું જ કહે છે. પિયાસી પોતું કરતી કામવાળીને આ પ્રશ્ન પૂછે છે, જમના, ધાર કે તારા પર બળાત્કાર થાય તો તારો પતિ શું કરે? જમના ફટાક દઈને જવાબ આપતી કહે છે, ખાંજરે નાખે મુવો કાન તૂટેલા કોપની જેમ, પછી એને હું હવાદ પડે? પિયાસી સ્તબ્ધ થઈ જાય છે. બધી જ સ્ત્રીઓ આ જવાબ જાણતી હતી અને એટલે જ પિયાસી પર અકળાતી હતી. એનો અર્થ તો એ થાય કે આ સમસ્યામાં કોઈ વર્ગભેદ નથી, ભણેલા, અભણ, પૈસાવાળા, ગરીબ, કામવાળા, માલિક, કોઈ નહીં, બધાની પ્રતિક્રિયા આ જ છે, ખાંજરે નાખે મુવો તૂટી ગયેલા કોપની જેમ, એને પછી શું સવાદ આવે? આ વેદના, આ સમસ્યા દરેકે દરેક સ્ત્રી માટે એક સરખી છે. પિયાસી મીડિયામાં કામ કરે છે એટલે વિડીયો કેસેટના માધ્યમથી આ પ્રશ્ન એ મા સામે મૂકે છે. પોતે વિડીયો કેસેટ માને આપીને જતી રહેશે દિલ્હી અને માને કહે છે કે તું એકલી હોય ત્યારે જોજે, પિતા નહીં જોઈએ. પિયાસી દિલ્હી જતી રહી, માં જોવા બેઠી. પિયાસીનો પ્રશ્ન સીધો ને સટ છે, મારા પર આવું વીતે તો ઇન્દુ, માનું નામ છે, મારા પર આવું વીતે તો ઇન્દુ, અને તારા પર આવું વીતે તો શું તું એમ જ માને કે હવે તું માધવને લાયક નથી રહી? માધવ પિતાનું નામ છે. શું માધવ પણ એવું જ વર્તે કે હવે આ કુલડી શા કામની? ઇન્દુ સ્તબ્ધ રહી જાય છે. પતિને ના પાડી છે સાંભળવાની, છતાં એ બારણા પર ઊભો છે. પણ જેવો આ પ્રશ્ન આવે કેસેટની અંદર કે માધવ પણ શું એવું જ વર્તે કે આ કુલડી શા કામની, આનો જવાબ આપવો પડે એના પહેલા માધવ બારણેથી ખસી જાય છે. અહલ્યાના ઉલ્લેખથી પુરુષ માનસ હંમેશા આવું જ રહ્યું છે એ વ્યંજિત થાય છે. પિયાસીનો પ્રશ્ન માત્ર આટલો જ છે, સંબંધને માત્ર સ્પર્શના ત્રાજવે તોલવાનો, એમાં સંવેદનાને કોઈ સ્થાન જ નહીં. સ્ત્રી કંઈ માટીની કુલડી છે કે વપરાઈ જાય? સ્ત્રી એટલે માત્ર શરીર અને બીજું કશું નહીં. વાર્તાના અંતે ઇન્દુના પ્રશ્નની બીકે પિયાસીનો પિતા બીજા ઓરડામાં સરકી જાય ત્યારે ખબર પડે કે માધવ પણ અન્ય પુરુષોથી જરાય જુદો નથી.
આવડી મોટી દીકરીનો બાપ પણ જો આ પ્રશ્નનો સામનો કરવાને બદલે ભાગી છૂટે ત્યારે સ્ત્રી પુરુષના સંબંધ માટે આપણને શંકા જાગે. શું આ સંબંધ માત્ર શરીર સુધી જ રહી જતો હશે? આટલા બધા વર્ષોનો સાથ આ સંબંધને સંવેદનાનો નહીં બનાવી શકતો હોય? પ્રશ્ન છે. પિયાસીનો આક્રોશ માત્ર ભીરુ કે કાયર પુરુષો સામે નથી, પણ પુરુષો જેવું જ વલણ અખત્યાર કરતી સ્ત્રીઓને પણ પિયાસી પૂછે છે, બળાત્કાર થાય એમાં સ્ત્રીનો કેટલો વાંક? એને શા માટે સજા? એને કેમ તમે માટીની કુલડીની જેમ ફેંકી દેવાની વાત કરો છો? સ્ત્રી કંઈ વસ્તુ નથી, ચીજ નથી. એ દેહ વત્તા આત્મા ભેગા થાય ત્યારે સ્ત્રી બને છે. આનો આપણે ક્યારે સ્વીકાર કરીશું? એ પ્રશ્ન સાથે વાર્તા પૂરી થાય છે.